તો જય રામદેવ પીર મિત્રો, જય માતાજી. સવારના 7 વાગી ગયા છે અને રામદેવ પીર ભગવાનનું જો ગોગરનું ધૂપ થઈ ગયું છે. આપણે રામદેવ પીર ભગવાનના માતાજીનું ધૂપ કરીને દિવસની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, દીવાબત્તી થઈ ગઈ છે, ભગવાનનું નામ. હવે ચા પીવા બેઠો છું. તો શું શું છે ચામાં જુઓ તમે. આ ચા છે અને આ રાતે બનાવેલા આલુ પરોઠા અને સેવ ગોઠિયા ચવાણું છે. સરસ ચામાં છે. તો ચા પી લઈએ, પછી દુકાન જવાનું, પછી આગળનો બ્લોગ તમને કન્ટિન્યુ રાખજો. ચલો ચા પીવા. અમારે તો ઘરે આવી તો અસરીમાં ચા પીવાય છે. તમારે સમય પીવો છો કોમેન્ટ કરજો. ચલો ચા પીવા. જો મિત્રો, સવારે 7:10 થઈ ગઈ છે અને ફૂમતાજીનો વિડીયો આવી ગયો છે. તમે જોઈ શકો છો. મફુજી છે, હરીજી છે, ભૂપતજી છે, ફૂમતાજી છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ભગવતી નાસ્તા હાઉસમાં અને જો આ કલ્પેશભાઈ છે, દશરથભાઈ, જો આ ભાઈ આવ્યા છે અહીંયા પેડે લેવા આવ્યા ને ભાઈ. હા, સરસ. જો અહીંયા બધું મસ્ત અહીંયા ખમણ મળે છે એકદમ. જો જાળીદાર ખમણ, પોચું પોચું ખમણના હોલસેલના વેપારી છે. જો ભાખરવડી છે, સેવ છે. જો કલ્પેશભાઈ, હું પેડા પેક કરો. હા, જો કિલો કિલો 500 500ના બે પેડા. આ દશરથભાઈ, આ એમના પપ્પા છે. જો અહીંયા બધું મિક્સ જવાનું છે. સિંગ ભજીયા છે, ગાંઠિયા, ફૂલ ભરચક માલ છે.
નાયલોન પાપડી,
નાયલોન પાપડી છે, ખમણ. નવરાત્રિમાં સેવ ખમણીના, ખમણના, પાત્રા, ઢોકળાના ફૂલ ઓર્ડર મળે છે. અહીંયા તમારે જે ઓર્ડર આપવો હોય તમે આપી શકો છો.
એના પપ્પા પણ ફોટો લે.
એમનો નંબર તમને આવી જશે. જો આ પેડા છે, આ માવો છે, શેકેલો મોહનથાળ, આ દેવડા, દેવડા કે કોઈ ગલેફા કે.
માવો, મોહનથાળ, દેવડો, મોતીચૂર.
જો મોતીચૂર લાડુ, વેફર છે ભગવતી સ્વીટમાં. અને આ એમના દાદા છે, એમણે શરૂઆત કરેલી, અત્યારે તો નથી.
શરૂઆત કરેલી બરોબર.
જોઈ લો, ભગવતી નમકીન, નાયલોન કમર. જોઈ લો, જોઈ લો શું શું વસ્તુ મળે છે. કેસર પેડા, વ્હાઈટ પેડા, વઘારેલા પાત્રા, ફરારી ચેવડો, મોતીચૂર લાડુ, બુંદીના લાડુ, દેવડા, ફૂલવડી, બટાકા વેફર, મગદાળ. આજે અહીંયા આવ્યો તો હું પેડા લેવા, તો પછી આપણે પેડા લઈ લીધા છે. કલ્પેશ, કેટલા કરે કિલો?
કિલો.
સરસ. જો આપણે કિલોનું બોક્સ આપણે લઈ લીધું છે. હવે અહીંથી નીકળીશું. ચલો કલ્પેશભાઈ, તમારો આભાર. દશરથભાઈ. હા. તો મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ. ક્યારનો આવ્યો છું. જો આ છોકરો બજારમાં જઈ માલ લઈને પણ આવી ગયો. માલ લઈને આવી બેટા? હા, જો માલ લઈને આવ્યો છે. જો મિત્રો, દુકાનમાં રામદેવજી ભગવાન, સાવનમાં, ભરમાણીમાં, મા સિકોતર, ગોગા બાપાની યંત્રો, આવું બધું દુકાનમાં શું શું રાખીએ છીએ તો ચલો, વિમલ છે, રજનીગંધા, આરએમડી, પાન પરાગ છે, સિગ્નેચર છે, તાનસેન છે, રાજશ્રી, ઘણી બધી એવી વસ્તુ છે. પછી આ થેલી રાખીએ છીએ, વેચીએ છીએ. આ થેલા છે, વાંસ, રૂમાલ. જો પાર્લરની દરેક વસ્તુ અહીંયા. જો આ બધા મસાલા કેટલા છે જોઈ લો, દરેક મસાલા છે અહીંયા. 16 જાતના મસાલા છે અને અમે બનાવીએ છીએ. જો ઠંડા પાન આવે, બધું વસ્તુ ઘર વપરાશની. આ બિસ્કિટ છે, બોર્બોન છે, મોનેકો છે, ક્રેક જેક છે, પાર્લે છે. ચલો, આ બાલાજી વેફરની આઈટમ આવી બધી જોઈ લો. અગરબત્તી છે, વાસણ ધોવાનો બ્રશ છે, બધું છે, મસાલા છે. આ કરિયા કામ કરે એમના માટે આંગળી છે, એ છે સૂકી ખજૂર, જો જીલેટ, રેઝર, આ મીણબત્તી છે, આ અંડરવિયર, બનિયાન. જો મિત્રો, બપોરના 3 ઉપર થઈ ગયું છે અને મિતની મમ્મી દુકાને આવ્યા છે. કેમ આવે છે એ તો ખબર નહીં, હવે પૂછવું એટલે ખબર પડે. કેમ આવ્યા મેડમ દુકાને?
બજાર જવાનું.
બજાર ખરીદી કરવી? કપડાં લેવાના.
હા, મારા શાળાની છોડી, મતલબ ભત્રીજીની સગાઈ છે, એટલા માટે કપડાં લેવા જવાનું છે.
કપડા લેવા.
તમે આવ્યા છો, બરાબર. કંઈ વાંધો નહીં, કરો ખરીદી. હા મિત્રો, દુકાને આવી ગયા છે. જો મિત પ્રજાપતિ, બ્રહ્માણી પાન પાર્લર. જો મિત, શું કરો છો?
આ વસ્તુ કાપીએ બધું કાપી કાપી.
તમાકુ, સરસ. જો આ બધું ગરાગીનો ટાઈમ થયો છે એટલે બધું જો કાપી કાપીને કોથળી ભરે છે. અમારું ક્યુટ ક્યુટ બચ્ચું મિત્યુ છે. આનું નામ મિત્યુ, મિતુ છે. બહુ સરસ કામ કરે છે. કેવી ગરાગી કેવી છે?
ગરાગી મસ્ત.
સરસ છે ને? બસ.
સરસ સરસ.
જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા છીએ. પાપડી લાવી ને અમને
ના ના, હવે આયા. હાલ જ આયા.
ફોનમાં વાત ચાલુ.
હા, અમાર બેન ન.
કોને વાત ચાલુ મેડમ? કયા બેન? બેચરાજી ભગવતી
ના, કડીવાળા મોટી બેન અમારા.
કરી વાળા. હા, બેનનો વાત ચાલુ. બસ ઘરે આવી એટલે બોનનો વાત ચાલુ હોય. કંઈ વાંધો નહીં, આવી ગયા છે. હવે રસોઈ બનાવો.
હા.
આખો દાડ બોનનો વાતો ના કર કર કરાય. કરો કરો, બેન જોડે તો વાત કરવી જ પડે. તો મિત્રો, આપણે ફૂલવાળી લઈને ઘરે આવી ગયા છીએ. ઘરે આવી ગયો છે અને આ મિતની મમ્મી જો કંઈક કુકરમાં બફાય, સીટી વાગી રહી હ. શું બનાવ્યું?
ભાખરી બનાવી.
શાની સબ્જી બનાવી?
ડુંગળી બટાકાની સબ્જી, ભાખરી,
તો બની જઈ આ ભાખરી બની હ, ખીચડી.
ખીચડી. હવ ભાખરી, શાક, સબ્જી આરે.
ક્યાં સબ્જી? જો મિત્રો, ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે અને આ ભાખરી બની છે મસ્ત, અને આમાં ખીચડી બની ગઈ. બની જાય પછી જમી લેશું. તો મિત્રો, જો મેં તો આપણે દુકાનથી આવી ગયો હો. જો થેલો થેલામાં લાવ્યો, થેલો ભરી શું લાવ્યો? જો બોટલ લઈને આવ્યો હો. અહીં દર્શન કર્યા માતાજીના, નિયમ હો. અહીં મૂકી દીધા. હા, સરસ સરસ. કોઈ પણ જગ્યાએ આપણે જઈને આવીએ, આપણી આવક, આપણી મૂડી ઘડીક માટે મંદિરમાં મૂકવી એ જરૂરી છે, કોઈ માને તો. જો મિત્રો, મેં જમી લીધું છે અને હવે મિત અને એની મમ્મી જમવા બેઠા છે. જો શું બનાવ્યું છે એ તો ખબર જ છે. આ ડુંગળી બટાકાનું શાક.
ખીચડી શાક.
અમિતભાઈ ખાતા નહીં, પણ પરોણે પરોણે ખાય મોઢું બગાડી. અને ખીચડી બનાવી અને સાસ, ખીચડી શાક એટલે, અને ભાખરી અને ફૂલવડી લાવેલા ખાય.
છાસ.
અને પ્રસાદી છે મંદિરની. જો આ મિત ને મમ્મી બે જમવા બેસી ગયા. ભૂખ લાગી બહુ? હે?
આજ તો
જો કેટલા વાગે છે જમવા?
9 વાગ્યા.
રાતના 9:10 થઈ મિત્રો. મેં તો 9 વાગે દુકાનથી આવ્યો એટલે જમી લીધું છે. હવે જમવા બેઠા, હું જમી લીધું. ચલો તો તો ભૂખ લાગી?
હા, લાગી ને.
હા, જમી લો. તો જો અહીંયા આ બાજુનો ફૂમતાજીનો વ્લોગ ચાલુ છે, પેલો બાજરીવાળો વ્લોગ એમને બનાવીએ. બાજરીમાં ડખા કે ભાગ એવો કંઈક બનાવેલો. ચાલો ચલો તો તમે જમી લો, મેં જમી લીધું છે.